હું આરોપી નથી કે હું આલતો ફાલતુ મને જનતાએ પ્રતિનિધિ બનાવ્યો.
જમવા સુધી લંચનો ટાઈમ. તમે ના તો જે આરોપી સાંભળી લો એમ.
તમારી પ્રોટોકોલમાં એટલું આવે કે અંદર બેસાડવો મને?
કાલે અમે નથી જમ્યા, એમને જમાડી દીધા છે. પૂછો તમે, હમણાં પૂછો.
એ તો ભાઈ એ પ્રતિનિધિ છે, થોડા આરોપી છે.
એ આરોપી નથી ને.
અમે અમે અમે
સી આર પાટીલ જેવો ગુંડો તો નથી, સંઘવી જેવો ડફોળ માણસ તો એ તો આ
સારી વાત સાંભળો, મારી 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 વાત, તમે
હર્ષ
જનપ્રતિનિધિ છે.
મારી વાત સાંભળી
હાલમાં જયમાં કેને કરશે?
તો
લો. હું દસ જ મિનિટ પતાવી દેવા દો ને, દસ મિનિટ દસ નથી સાંજ સુધી અમારે નથી કરવું, અમારે કરવું.
અરે પણ સાંજ સુધી કરજો ને. હું કઈ તમારું કોમ્પ્યુટર બંધ, પણ હું તમારું કોમ્પ્યુટર બંધ કરી દેવાનો છું તો તમે તમારું કામ કરો ને.
તમે કશું કરવાના નથી, પણ અમને કરી લે. દસ મિનિટ, દસ મિનિટ, દસ દસ
પણ
કાલે તો
મિનિટ.
સાહેબ આ તો નહીં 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 આ તો અયોગ્ય વાત છે
બે વગાડ્યા સર, હજુ દસ મિનિટ.
અરે આ તમે સાંભળો,
સાહેબ. અમારી આ ગુજરાતમાં કોઈ વેલ્યુ ખરી?
બધી જ
એક તો અમારે આ તમારે યાર આમ જાળી મારીને વાત કરવાની. હું શું કહું સાહેબ, હું અમારે આ જાળી મારીને વાત કરવાની?
પહેલા હતી એટલી જ અને એનાથી વધારે. સાંભળો, દસ મિનિટ આપો ને.
પણ દસ નહીં બે કલાક લો ને, મેં ક્યાં હાથ પકડ્યો?
નથી લેવાના, નથી લેવા.
પણ તો અંદર કેમ નહીં આવવા દો?
એક દસ, તમે દસ મિનિટ નહીં રાખો અમારું.
એમ નહીં, આ અમારી આમાં હું સાંજ સુધી રાખીશ. હું ક્યાં તમને કઈ કહી શકવાનો?
દસ જ મિનિટ, દસ જ મિનિટ.
તમે અધિકારી છો. હું
એટલે અમારો અધિકાર જ
ના ના
શું કહું
નથી,
નહીં, અધિકારી નથી
એમ
પણ સાહેબ, અંદર
અમે.
નહીં, પણ આ જાળીની
અમારો
તો કોઈ જગ્યાએ
અંદર નહીં
અધિકાર નથી.
બેસાડો એમ
આવી શકીએ અમે.
આવા દઈએ, દસ મિનિટ આપો ને.
તમને કહો. હા, તમે અમે કોઈ બીજી જગ્યાએ
અમે અમને તમે અંદર બેસવાનું નહીં કહો.
બધું બે બે દીધું,
બેસાડો ને.
હું કોણ?
પાણી ચા બધું નથી.
એમ નહીં, હું આરોપી છું તો
દસ, ખાલી દસ મિનિટ
અમે આરોપી થોડા છે ભાઈ.
નહીં, પણ અંદર બેસવાનું નહીં કહો તમે.
નહીં આપો. દસ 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 મિનિટ, દસ મિનિટ ઉભા.
એમ નહીં, તમે અંદર બેસવાનું નહીં કહો અમને.
તમને બેસાડીશું, પાણી ચા બધું.
પણ એમ નહીં તો અહીંયા આવી રીતે ઉભો રાખશો
દસ મિનિટ
નહીં, એવું તો નહીં.
વરસાદમાં
આટલું તમે અમારું ના રાખો.
આ ખોટી વસ્તુ છે.
ભાઈ?
નહીં નહીં નહીં,
તમારું
તમારું
તમે અમારો
અમે તમારું જ
એવું નથી.
પ્રમોશન અટકી જાય એટલા માટે આવું કરો છો સર.
રાખ્યું છે ને. અરે પણ દસ નહીં કલાક બેહાડજો.
દસ મિનિટ, દસ મિનિટ નથી, કલાક કરો પછી બેસજો.
પ્રમોશન અટકે એટલા માટે આવું કરો છો.
દસ મિનિટ પછી તમે કલાક બેસો, બે કલાક બેસો.
પણ શું ફરક પડશે હું અંદર બેસીશ તો?
અમારે પછી હું કા બેહવાની જરૂર?
અમારી ફોર્માલ, અમારી બેન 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 બેન
પણ કરો ને, તમારું કામ કરો ને. એમ નહીં, તમારું કામ મેં થોડું રોક્યું છે.
તમે તમારી રીતે કરો, અમે અહીંયા બહાર બેસીએ, એવું હોય તો મંદિરે
અમે કઈ રોકવાના નથી, અમને બેસવા તો દો.
અંદર
બેસાડો.
સાહેબ આવ્યા એટલા બધા દૂરથી તો
પ્રીમાઇસીસ ની અંદર હાલ કામ પતી જાય, પણ દસ જ મિનિટ,
પણ હું ક્યાં તમારી અંદર, મને હોલમાં બેસાડો એટલે મને અહીંયા ઉભો રાખશો?
એક જ પ્રેમિસ છે. દસ મિનિટ ના રહો.
એમ નહીં, દસ નહીં નહીં એમ નહીં, તમે અમે હું જનતાનો પ્રતિનિધિ છું, તમે મને ઉભો રાખશો,
હા, હું તમારી જોડે ઉભો રહું.
તો પછી એવું થોડું
અંદર નહીં આવવા દો.
નહોતા ત્યારે નહોતા આવવા દેતા, હતા ત્યારે આવવા દેતા.
હા, પણ તો અત્યાર અત્યાર શું તકલીફ?
દસ મિનિટની વાત છે, દસ મિનિટ.
પણ શું પણ ભાઈ સ્ટોપ વોચ ચાલુ કરો મોબાઈલમાં, સ્ટોપ
દસ મિનિટ તો થઈ ગઈ વાત.
હા, કરજો કરજો કરજો.
વોચ ચાલુ કરો.
ચલો તમે કરો, દસ નહીં થવા દઉં, કરજો, દસ નહીં થવા દઉં,
હું જ કરું, સ્ટોપ વોચ ચાલુ કરો.
દસ થી પંદર
પાંચ તો થઈ
ના
મિનિટ ના થવી
ગઈ.
નહીં
ના ઉભા રહો
જોઈએ.
થવા દઉં, નહીં થવા દઉં.
ભાઈ,
એવું છે, તમારે તો યાર કોઈ જગ્યાએ બેસાડવા જોઈએ ને, અમે મળવા થોડું જઈએ છીએ તમને.
મેં એ પણ ઓળખે છે, એ ઓળખે છે મને.
તમારી તમારી ફરજમાં એ આવે તમારે આવીને બેસો કે ભાઈ ચા
દસ જ
તમે અધિકારી
પાણી
આ તો બધું
છો,
કમસે કમ તમારે.
કરાવી દઈએ, કરાવી દઈએ.
હું કોઈ આરોપી નથી,
તમને ચા,
દાદાનું મારું જોઈ લેવા દે.
તમારે અંદર બેસાડવો જોઈએ મને.
તમને ચા પાણી નાસ્તો જમવા સુધી લંચનો ટાઈમ.
હું આરોપી નથી કે હું આલતો ફાલતુ મને જનતાએ પ્રતિનિધિ બનાવ્યો.
તમે ના તો જે આરોપી સાંભળી લો એમ.
તમારી પ્રોટોકોલમાં એટલું આવે કે અંદર બેસાડવો મને?
કાલે અમે નથી જમ્યા, એમને જમાડી દીધા છે. પૂછો તમે, હમણાં પૂછો.
એ તો ભાઈ એ પ્રતિનિધિ છે, થોડા આરોપી છે.
એ આરોપી નથી ને.
અમે અમે અમે
સી આર પાટીલ જેવો ગુંડો તો નથી, સંઘવી જેવો ડફોળ માણસ તો એ તો આ જનપ્રતિનિધિ છે.
સારી વાત સાંભળો, મારી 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 વાત, તમે મારી વાત
હાલમાં જયમાં કેને કરશે?
તો
સાંભળી લો. હું શું કઉ છું, તમે
ક્યાં તો
હા
સ્ટોપર ચાલુ કરી તો મને
ટિફિન લઈ
હા થઈ ગઈ.
તો ઉભા રહો.
આપે.
પાડવું જ પડે ને સર.
મેં હવે મીનાબેન છે.
સ્ટોપ વોચ ચાલુ છે.
વોશરૂમ ક્યાં છે? વોશરૂમ તો જઈ આવીએ.
વોશરૂમ અહીંયા ને અંદર જ હશે ને.
વોશરૂમ બી ભંગાર છે.
નહીં પણ તમે
અહીં ભંગાર છે
કોઈ ઠેકાણું નહીં
નહીં ભાઈ, એ વોશરૂમ નો પ્રશ્ન લઈને નથી આવ્યા અહીંયા.
ભાજપના રાજમાં.
તમે કયો મુદ્દો છે ને ક્યાં ચોંટો છો? આપણે વોશરૂમ ની રજૂઆત લઈને આવ્યા
ના,
ના ના, આપડે
તો સાંભળો ને શાંતિ, જે મુદ્દો છે પકડી રાખો ને.
તને સ્મેલ બહુ આવે છે, એમને અંદર આવતા રહેવા દે, બહાર ઉભા રાખી દેજો, આ બાજુ ના રાખશો. દાદા, દરવાજો ખોલો અને તો બાજુ જઈએ.
હવે આ તો બધું ભાઈ સાહેબ હવે બધું હદ થઈ ગઈ હો તમારી. હે,
બેસી ઉપર બધું
અમે તો ગાડીઓ આડી મૂકો તમે ભાઈ, સરકાર બદલાય પછી તમે શા માટે જવાબ આપશો બધા? આટલી બધી વસ્તુ યોગ્ય નથી. હું કઈ આરોપી નથી, જનતાનો પ્રતિનિધિ. તમે અંદર નહીં આવવા દો, જાળી બાર ઉભો રાખ્યો છે, એટલે શું મતલબ છે આ પ્રત્યે? આનો મતલબ શું છે ભાઈ? હે, મતલબ શું છે? આમ તમે મને આડી અહીં જાળી રાખી છે એનો મતલબ શું છે? હું ચોરી કરવા આવ્યો છું?
કાલે પરિસ્થિતિ એવી હતી, કાલે
આજની વાત કરો, ગઈકાલ છોડી દો.
કાલને ગઈકાલને પતિ.
ના ના તો અમારે પણ એને ધ્યાનમાં રાખીને કરવું પડે.
હા તો પણ હું એક મિનિટ, હું શું
પરિસ્થિતિ ઉત્પન્ન કરવામાં આવે છે.
કાલે પરિસ્થિતિ એવી હતી, લોકો આ જાળી તોડીને અંદર જવાનો પ્રયાસ કરતા હતા સાહેબ.
એમ નહીં, હું હું શું મામ આલતુ ફાલતુ
હવે અમારે અમારું કામ લૂંટકા પણ અમારી તપાસ ચાલે છે, અમારે તપાસ ચાલે છે, તપાસ ચાલે છે ને એની સાહેબ, ચાલે, કેમ નથી
તો અંદર શું કઈ લૂંટ કરવા આવ્યા બધા? તપાસ તો તમારી કરો ને. મનરેગા કૌભાંડ કર્યું એને કેટલાને? હા તો
અરે પણ કઈ
કરતી?
એમને કોઈ નહીં પકડે આરોપીને.
પકડો, પણ ભાજપના નેતાએ પૈસા ખાધા એને તો.
ચાલે છે, એની તપાસ ચાલે છે,
વિધવા દાખલાનું શું થયું?
હા ગોપાલભાઈ,
તપાસ ચાલે
આ તો તમે
ભાઈ તમે યાર
આરોપીને કોઈ નથી પકડતા.
બેન બેન બેન,
તમે વાત કરી લો, જાઓ તમે વાત કરી લો, ચાલો.
આરોપીને કોઈ નહીં પકડે, નિર્દોષને જ પકડશે બધા.
કાલે અહીં માણસોનું ટોળું થઈ ગયું, ચીચિયારીઓ કરે, એ
આપણે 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 શાંતિ રાખો.
અરે સાહેબ, આજની તારીખ આઠ છે, આજની સાત તારીખ, છ તારીખ છે આજે.
કરે, ગાળો દે સાહેબ, એટલા માટે એટલા માટે સાહેબ. પણ અમારે કાયદો અને વ્યવસ્થા જોવાનું સાહેબ, અમારે એટલા માટે
એ તો અમારા માટે જ છે કાયદો વ્યવસ્થા. પાટીલ જેવા લોકો નાગાઈ કરે છે, તમે શું કરી લીધું સી આર પાટીલનું?
કશું નહીં.
ભાજપના લોકો બળાત્કાર કરે, તમે શું કરી લીધું? કાયદો અમારા માટે જ બન્યો છે ગુજરાતમાં, ભાજપના લોકો માટે કઈ કાયદો નથી.
કાયદો બધા માટે, કાયદો બધા માટે છે.
નહીં કા ભાજપના માણસોને શું કરી લીધું? હાલો, આખા ગુજરાતમાં રેતી કાઢે છે, દારૂ વેચે છે, ડ્રગ્સ ભાજપના માણસો વેચે છે, સરકારી અનાજની ચોરી કરે છે, શું કરી લીધું? કાયદો અમારા માટે જ બન્યો છે બધો.
થઈ ગયું ને દસ મિનિટ.
ચૌધરી સાહેબ, હવે આ જાળી હટાવો ને બાપા.
દસ દસ મિનિટમાં તમને
અરે પણ શું તકલીફ છે?
દસ મિનિટ થઈ ગઈ.
હું તમારું કોમ્પ્યુટર બંધ કરી દેવાનો છું તો તો ભલે ને ચાલુ હોય, હું ક્યાં ત્યાં જવા માંગુ છું?
દસ મિનિટ તો થઈ ગઈ એની કોમ્પ્યુટર બંધ સાહેબ, કામગીરી ચાલુ છે.
તમે મને આવી રીતે ઉભો રાખો એ તમને વ્યાજબી લાગે છે? તમે મને અહીંયા ઉભો રાખો છો, વ્યાજબી લાગે છે?
હમ
અમે શું અહીં ચોરી કરવા આવ્યા છે?
પરિસ્થિતિ એવી ઊભી થઈ.
હા,
હવે તો બેરિકેડ કરી દીધું ને સાહેબ, કોઈ પબ્લિક નથી.
પરિસ્થિતિ એ અમે પરિસ્થિતિ અમે જાણીએ છીએ કે અમે બધા ચૂંટણી જીતવા લાગ્યા એટલે ભાજપને પેટમાં બળે છે, એ પરિસ્થિતિ ઊભી થઈ છે.
કાલે સાંજે સાહેબે વિડીયો નહીં જોયા.
તમને હાથો બનાવે છે. ચૈતર વસાવા કેમ ચૂંટણી જીત્યો, ગોપાલ ઇટાલિયા કેમ જીત્યો, એ પરિસ્થિતિ ઊભી થઈ. અત્યાર સુધી બધી એક તરફી, એ તો અમને બધી ખબર છે ભાઈ, મેં નોકરી કરી છે ને હું ક્યાં અજાણ્યો માણસ છું, મેં યુનિફોર્મ પહેર્યો, અમે જાણીએ બધું.
અમારે અમારે ચૂંટણી જોડે કોઈ લેવા દેવા.
તમે આ વ્યાજબી છે? તમે મને અહીંયા ઊભો રાખો છો આ જાળી આડી રાખીને, એ કેટલું યોગ્ય છે? ભાજપનો ધારાસભ્ય આવતો તમે આવું કરતા?
ના, તાતામાં દોડે ફૂલ લઈ
ભાજપનો વોર્ડનો પ્રમુખ આવે તો તમે ચા પાણી પીવડાવતા એને?
આવો સાહેબ, એમ કે.
ભાજપના માણસ હારે આવું કરતા તમે? અમે આ ગુજરાતના માણસો નથી? તો ક્યાં સાહેબ વહી ગયા?
થઈ ગઈ દસ મિનિટ,
વધી ગઈ.
વધી ગઈ બે મિનિટ.
નહીં, પણ એમાં શું ફરક પડી જવાનો? હું અંદર આવી જાઉં, શું તકલીફ છે? ભલે પ્રોસેસ ભાજપ વાળો આવે, તમારા હિંમત છે ઊભો રાખવાની? નહીં ભાઈ, ભાજપના ધારાસભ્યને ઊભો રાખવાની હિંમત છે આખા આ કોઈ આખા બધા અધિકારીમાં? અમારા માટે જ કાયદો બનાવ્યો.
સિચ્યુએશન
સિચ્યુએશન ભાજપ વાળા બળાત્કાર કરી જાય તો વાંધો નથી.
સાહેબ આવે ત્યારે.
પ્રાંતિજનો ધારાસભ્ય ગજેન્દ્ર છે, એને બળાત્કારની એફઆઈઆર થઈ છે. એરેસ્ટ.